Ahmedabad ની અંદર પણ નવરાત્રિની જે તૈયારીઓ છે, તડામાર તૈયારીઓ, અને તેમાં પણ ખેલૈયાઓ છે કે જેમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. મહત્વની વાત એ છે કે રાજ્યમાં નવરાત્રિના પર્વને લઈને ખેલૈયાઓ ઉત્સુક છે. નવરાત્રિમાં ખેલૈયાઓ માટે ખાસ પ્રકારના બૂટ પણ તૈયાર કરવામાં આવ્યા છે. ગરબા રમવા માટે ખાસ પ્રકારના બૂટ તૈયાર થયા છે. ચણિયાચોળી, કેડિયાના મેચિંગના બૂટ છે કે જે આ વખતે તૈયાર કરવામાં આવ્યા છે. એમ્બ્રોઇડરી સાથે આ બૂટ છે જેને તૈયાર કરવામાં આવતા હોય છે. ખૂબ જ સુંદર શણગારેલા બૂટ સાથે પણ ઘણી વખત એવી જે વાતો સામે આવતી હોય છે કે ગરબા રમતી વખતે ખુલ્લા પગ રાખીને ગરબા રમતી વખતે ઘણી વખત પાર્ટી પ્લોટની અંદર કે પછી અન્ય જગ્યાએ કાંકરા વાગી જવા પરિસ્થિતિનો સામનો જે ખેલૈયાઓ કરતા હોય અને કેટલાય સમયથી તેઓ પ્રેક્ટિસ કરતા હોય અને ઇનામ જીતવું હોય તો પછી તેઓના માટે આ ખાસ કરીને સુંદર એમ્બ્રોઇડરીવાળા બૂટ તૈયાર કરવામાં આવ્યા છે. તો નવરાત્રિમાં ખેલૈયાઓ માટે ખાસ પ્રકારના બૂટ છે કે જે પણ તૈયાર કરવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે આ જે બૂટ છે તે તૈયાર કરવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એ છે કે મોટી સંખ્યાની અંદર જ્યારે આખે આખું ગ્રુપ છે જે ગરબા રમતું હોય છે તેમાં પણ તેમના કોસ્ચ્યુમથી લઈને તેમના ગરબાના સ્ટેપથી લઈને બધું જ જ્યારે ત્યાંના જજ દ્વારા નોટ કરવામાં આવતું હોય, મસ્ત મોટા ઇનામો જીતવા માટે તેઓ પણ છેલ્લા ઘણા સમયથી પ્રેક્ટિસ કરતા હોય ત્યારે આ વખતે ખૂબ સારી રીતે તેઓ ગરબા રમી શકે તે માટે આ સુંદર બૂટ તૈયાર થયા છે. આ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, Ahmedabad ની અંદર પણ ધૂમ તૈયારીઓ, ખાસ કરીને આ વખતે તો નવા ટ્રેન્ડ પ્રમાણે બૂટ પણ આવ્યા છે કે જે એમ્બ્રોઇડરીવાળા બૂટ અને સુંદર બૂટ પહેરીને હવે ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે.
આવતીકાલથી નવરાત્રી શરૂ જોવા મળી હતી. આપણે સીટીએમ ખાતે ઉપસ્થિત ત્યાં તમને દ્રશ્યો બતાવીશું કે બૂટના દ્રશ્યો જોઈ રહ્યા છો. બૂટ એ ખાસ પ્રકારના બૂટ તૈયાર કરવામાં આવે છે કે નવરાત્રીમાં ખેલૈયાઓ બૂટ પહેરીને રમી શકે તે પ્રકારનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે ડિઝાઇનર છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, કયા પ્રકારની
આપણે છે રામથી આપણે ડેકોરેટ કરવામાં આવ્યું, આપણે ડેકોરેટ અને આ વખતે સારી ડિમાન્ડ આ શૂઝની સુધીમાં બસો થી ઉપર શૂઝ આપણે ઓલરેડી સેલ કરી ચૂક્યા.
કયા પ્રકારની લોકોને લેવા?
માંગ જોવા જાવ તો અંદરથી જ એક પ્રાઉડ ફીલ થાય છે કે જ્યારે તમે તમારા દુકાન ઉપર બેઠા હોય, સુરતથી સ્પેશિયલ આવતા હોય, મુંબઈથી, સાબરકાંઠા, મહેસાણાથી સ્પેશિયલ બૂટ માટે આવતા હોય, રાજકોટથી આવીને ખાલી શૂઝ ડેકોરેટ કરાવવા માટે એક રાત Ahmedabad રોકાવે અને પછી એ શૂઝ લઈને જાય, એ બધું જોઈને આમ આ વખતની નવરાત્રીનો ક્રેઝ કંઈક અલગ જ લાગે.
ખાસ કરીને બૂટો ભાવ શું રહેશે?
પ્રાઇસ રેન્જ સ્ટાર્ટ થાય છે આપણી જોડે, સ્ટાર્ટ થાય છે સિક્સ હંડ્રેડ થી લઈને પચીસો સુધી. એની અંદર લાઇટ્સ વાળા શૂઝ, શૂઝ, આવા ગામઠી શૂઝ વાળા શૂઝ બધું જ આવી જાય છે. મેક્સિમમ પ્રાઇસ રેન્જ આપણે પચીસ.
માનસી, મહત્વની વાત છે કે જે પ્રમાણે નવરાત્રી આવતી હોય છે તો ખૂબ જ જોવા મળી છે ખાતે ખાસ.
બિલકુલ જતીન, જે રીતે આપે દ્રશ્યો બતાવીને આ વખતે તૈયારીઓ છે, બિલકુલ આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.